ટોટલ 3.5 એકર જમીન વેચવાની છે. આ 80 ફૂટનો રોડ છે. આપણે કાળીપાટ ચોકડીએથી આ અમદાવાદ હાઈવે ઉપર જતા આ 150નો રોડ છે ને, નવો રિંગ રોડ, ત્યાં જો આ નીરવ ફૂડનું કારખાનું આવે અને આ 150નો રોડ, ત્યાંથી આ 80 ફૂટના રોડ ટચ જમીન છે. સોનાની લગડી જેવી જમીન લઈને આવી ગયો તમારા માટે. આજી ડેમ ચોકડીથી માત્ર 9 કિલોમીટરના અંતરે છે આ જમીન. બે પાર્ટમાં કારખાના કરવા હોય, ટોટલ 3.5 એકર, 2 એકર આ અને 1.5 એકર રોડની ઓલી બાજુનું અને વચ્ચે 80 ફૂટનો રોડ. તો એકરનો ભાવ. જો મિત્રો, આ છે 150 ફૂટ નવો રિંગ રોડ આપણો, સામે છે નીરવ ફૂડનું કારખાનું અને આ રોડથી માત્ર 100 મીટર થાય. આ ખરાબા પછીનું પેલું જ ખેતર વેચવાનું છે ટૂંકમાં, અને એક આ બાજુ ખેતર વેચવાનું છે. ટોટલ 3.5 એકર જમીન વેચવાની છે. આ 80 ફૂટનો રોડ છે, ફ્રી ઝોનમાં જમીન રહેવાની છે. હવે તમને આખી ફૂલ માહિતી આપી દઉં એટલે, અને કિંમત વિડીયોના એન્ડમાં કહી, એટલે એન્ડ સુધી બન્યા રહેજો. એટલે તમને પાછી જો એક આખી માહિતી પહેલેથી રોડથી જ આપી દઉં. જો આપણે કાળીપાટ ચોકડીએથી આ અમદાવાદ હાઈવે ઉપર જતા આ 150નો રોડ છે ને, નવો રિંગ રોડ, ત્યાં જો આ નીરવ ફૂડનું કારખાનું આવે અને આ 150નો રોડ, ત્યાંથી આ 80 ફૂટના રોડ ટચ જમીન છે. હવે જુઓ, આ 1.5 એકર જમીન વેચવાની છે અને રોડની સામે કાંઠે ઓલી બાજુ 2 એકર જમીન વેચવાની છે. કપાતમાં ન આવે. આ 80નો કાયદેસર રોડ રહેવાનો છે, ફ્રી ઝોનમાં જમીન છે, એટલે તમારે કારખાનું કરવું હોય ને તો કારખાનું થાય ને એવી જમીન રહેવાની છે અને મસ્ત મજાની જગ્યા છે આખી. અને આમ જોવો ને તો આ રોડથી પેલું ખેતર છે, આ તલાવડું છે, તલાવડા પછીનું સીધું ખેતર આ બાજુનું પેલું થાય અને આ બાજુનું આ પેલું ને એની પછીનું બીજું ખેતર વેચવાનું છે. ટોટલ આખું છે, સર્વે નંબર 2નો એક જ રહેવાનો છે. હવે તમને સોનાની લગડી જેવી જમીન લઈને આવી ગયો તમારા માટે ખાસ. રાજકોટથી આજી ડેમ ચોકડીથી માત્ર 9 કિલોમીટરના અંતરે છે આ જમીન. હવે તમને થોડીક અંદર ખેતરમાં જઈને માહિતી આપી દઉં. જો અહીંયા કારખાનું કરવું હોય તો સીધું થાય અને પાછો આ 80નો રોડ આવડો આડો, એટલે બધી સુવિધા તમને મળી રહેવાની છે. આ 1.5 એકર છે, અત્યારે હું બતાવું છું ને, જો અહીંથી શરૂ થાય અને ઊભો પટ્ટો છે, તમને વચારે જઈને જ આખું બતાવી દઉં. એટલે આખે આખો ઊભો પટ્ટો રહેવાનો છે. મસ્ત મજાની જમીન છે અને અહીંયા તમારે બે પાર્ટમાં કારખાના કરવા હોય, પાર્કિંગ કરવું હોય, બધું થઈ શકે એમ છે. આપણે કાળીપાટ ચોકડીએથી તો હાવ નજીક છે, પણ આજી ડેમ ચોકડીએથી આપણે હિસાબ મારીએ ને તો 9 કિલોમીટર થાય છે. અને આ મહીકા ગામનો સર્વે નંબર છે ને પછી જમીન રૂડામાં રહેવાની છે. જો અહીંથી શરૂઆત કરી, ત્યાંથી લઈને આમ ઓલું ઝાડ દેખાય ત્યાં સુધીનો આ ઊભો પટ્ટો છે. આ 1.5 એકર જગ્યા છે આખી. અને આ એક હજી ચોખવટ પાડી દઉં તમને, આ નવી જૂનીમાં ફરેલી છે, ખેતીનું પ્રીમિયમ ભરાઈ ગયેલી જમીન છે આખી. હવે તમને સામો રોડની ઓલી બાજુનું કટકું બતાવી દઉં.
અને ફાયદો મેન એ છે કે આ રોડ ભવિષ્યમાં ટૂંકમાં ટૂંકા સમયમાં બનવાનો છે અને પાછો 80 ફૂટનો રોડ છે કાયદેસર. એટલે તમારે એને કરવામાં ને એમાં બહુ કાંઈ તકલીફ વાળું છે નહીં, સીધું જ થઈ જાય એમ છે ને રોડથી તદ્દન નજીક. જો આ બાજુ આવડી આ જમીન. અને આ આરસીસીની જે આ ફોલ્ડિંગ દિવાલ દેખાય ને એની આ બાજુનું 2.5 એકર છે, ઓલા સોરી 2 એકર છે. એ તમને હું બતાવી દઉં ત્યાં જઈને. ટોટલ 3.5 એકર જમીન વેચવાની છે. જો આ જમીન, આમાં ખરાબો છે, ખરાબો તમને મળવાનો છે આ બાજુનો થોડોક ઉપરના ભાગમાં. આનો ફ્રન્ટ થોડોક વધારે છે. આનો ફ્રન્ટ એમ સમજો કે ઓલી વાયર રહી ને આવડિયા, ત્યાંથી લઈને ઠેઠ આ આથલિયા થો દેખાય ત્યાં સુધીનો ફ્રન્ટ મળવાનો છે આ 80ના રોડનો. અને આનો ફ્રન્ટ તમને છે ને આ દિવાલ દેખાય ને, દિવાલથી લઈને આ બાવર સુધી, ટૂંકમાં અહીંયા સુધી મળવાનો છે. તમને ખેતર અંદર લઈ જાઓ. આ 2 એકર જગ્યા છે પાછી આખી. ટોટલ 3.5 એકર, 2 એકર આ અને 1.5 એકર રોડની ઓલી બાજુનું, અને વચ્ચે 80 ફૂટનો રોડ. હવે જો તમે આ બે જમીન લ્યો ને એક હારે, તો એકરનો ભાવ 3.25 કરોડ છે. અને તમે પાર્ટમાં જોતી હોય કે 1.5 એકર કે આ 2 એકર, તો કિંમત વધુ રહેવાની છે. સ્ક્રીન ઉપર હું નંબર આપી દઉં છું અને એ પહેલાં તમને બાકીની બધી હજી એકવાર ડિટેલ આપી દઉં. મહીકા ગામ રહેવાનું છે, તાલુકો જિલ્લો રાજકોટ રહેવાનો છે અને આ જમીન રૂડામાં રહેવાની છે અને ફ્રી ઝોનમાં જમીન છે. 150ના રોડને ટચ, આજી ડેમ ચોકડીથી માત્ર 9 કિલોમીટરના અંતરે, કાળીપાટ ચોકડીયાથી હાવ નજીક. આપણે આ નીરવ ફૂડ મશીનનું જે કારખાનું છે એની સામે જ અને રોડથી ટૂંકમાં પેલું ખેતર રહેવાનું છે. સ્ક્રીન ઉપર નંબર આપી દઉં છું. નવી જૂની ફેરવેલું છે, ફટાફટ ફોન કરો. ધન્યવાદ.